નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે શેર બજાર ઓલ ટાઈમ હાઈ ઉપર, કારણ કે અગાઉ પણ આપણે ચર્ચા કરી હતી કે શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી તો લાગે, પરંતુ એ ઠંડીની અસર ક્યાંક શેર બજાર ઉપર હોય એવું લાગી રહ્યું છે અને સતત શેર બજાર એની નવી ઊંચાઈઓ સર કરતું હોય એવું જોવા મળી રહ્યું છે. સેન્સેક્સ 70,472ની સપાટી, નિફ્ટી 21,201 પર એ સપાટીને ટચ કર્યું. સતત જે આશાઓ ટ્રેડર્સને સાથે સાથે નિષ્ણાંતો દ્વારા પણ જે માહિતીઓ મળતી હોય છે કે ઘણી વખત કે માર્કેટમાં કેવા પ્રકારનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, સ્ટાર્ટઅપને વધારે વેગ મળી રહ્યો છે કે પછી IT કે બેન્કિંગ સેક્ટર્સમાં સૌથી વધારે તેજી છે, આ તમામ મુદ્દે એક પ્રશ્નો થાય આપણને કે ભાઈ, શેરબજારમાં એકાએક કેમ આટલી બધી તેજી જોવા મળી રહી છે? શું આ બબલ છે કે બબલ બસ્ટ થશે તો પછી આખી ઘટના કંઈક અલગ જોવા મળશે કે હેલ્ધી કરેક્શન આવશે કે પછી એ કરેક્શન વધારે લેવલનું જોવા મળશે? ફોરેન ઇન્વેસ્ટર્સનો ઇન્ટરેસ્ટ વધી ગયો છે ઇન્ડિયાના માર્કેટની અંદર કે ઇન્ડિયાના સેક્ટર્સમાં અલગ અલગ, કારણ કે જે રીતે ઇન્ડિયા ફર્સ્ટ, ઇન્ડિયાની સૌથી વધુ તાકાત એ છે કે ઇન્ડિયા પાસે લેબર વર્ક છે, ઇન્ડિયા પાસે મેન પાવર એટલો બધો છે, સાથે મેન્યુફેક્ચરિંગની પાવર ઇન્ડિયા હવે ધીમે ધીમે ગેઇન કરી રહ્યું છે. એક વિકસિત દેશ તરફ ઇન્ડિયા આગળ વધી રહ્યું છે અને તાકાતભેર આગળ વધી રહ્યું છે એ જોવા મળી રહ્યું છે. તેજી છે, એ તેજી પાછળના કારણો શું છે અને આ તેજી ક્યાં સુધી ચાલશે? શું ન્યૂઝ બેઝ કે પછી ન્યૂઝ ટ્રેન્ડ બેઝ આ તેજી જોવા મળી રહી છે? કારણ ત્રણ સ્ટેટના ઇલેક્શન, આમ તો પાંચ સ્ટેટના રિઝલ્ટ આવ્યા, એમાં પહેલાં ચાર સ્ટેટના રિઝલ્ટ આવ્યા, એમાંથી ત્રણ સ્ટેટમાં બીજેપીની સરકાર બની અને એના બીજા જ દિવસે એટલે કે સોમવારે 1000 પોઈન્ટનો ગેપઅપ સાથે કે 1000 પોઈન્ટના માર્જિન સાથે જ્યારે શેર માર્કેટ ઓપન થાય એટલે ઇન્વેસ્ટર્સ હોય કે પછી ટ્રેડર્સ હોય એમાં ક્યાંક એક ખુશીની લહેર જોવા મળે. હા, શોર્ટ સેલિંગવાળા હોય એમના એની અંદર ક્યાંક નિરાશા છે, હેજ ફંડિંગવાળા ઘણી બધી રીતે સતર્કતા દાખવતા હોય છે. આ ઘણા બધા અલગ અલગ મુદ્દા છે, આ મુદ્દાને લઈને વાતચીત કરવી છે. વાતચીતમાં આજે આપણી સાથે જોડાયા છે સ્પોટ એક્સપર્ટ, માર્કેટ એક્સપર્ટ હરેશભાઈ મોતિયાણી, સાથે ઓલ ફૂલ ટાઈમ ટ્રેડર્સ છે વિનીતભાઈ શાહ. હરેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે વિનીતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
વિનીતભાઈ, પહેલો પ્રશ્ન આપને પૂછું, માર્કેટ એક્સપર્ટને તો આપણે દર વખતે પૂછતા જ હોઈએ છીએ, as a full time trader કેવો અત્યારે માર્કેટમાં માહોલ છે, તેજીનો માહોલ છે, એ શું એક કહેવાય કે એક મૃગજળ છે કે પછી કે આ તેજી વાસ્તવિકતાની સામે જોવા મળી રહી છે? ખેર, સપાટીઓ તો બધી સર થઈ રહી છે, સેન્સેક્સમાં 70,472, પછી નિફ્ટીમાં 21,200ની સપાટી ટચ થઈ. શું લાગી રહ્યું છે, આ ટાઈમ કેવો છે?
મને માર્કેટની તેજી તદ્દન સાચી લાગે છે, કારણ કે તમે જુઓ તો માર્ચથી આપણે અત્યાર સુધીમાં લગભગ સ્મોલ કેપ, મિડ કેપ, સ્મોલ કેપમાં લગભગ 70% જેવો ઇન્ડેક્સ વધી ગયો છે, મિડ કેપમાં લગભગ 50-55% જેવી વધી ગઈ છે. અને માર્કેટમાં એઝ સચ ઘણા બધા નેગેટિવ ન્યૂઝ પણ આવ્યા છે, તો પણ માર્કેટે એને પોઝિટિવ જ લીધું છે. અને ઉપરથી આપણે જોઈએ તો ગઈકાલે જે રીતના ફેડના ડિસિઝન આવી ગયા છે કે હવે એ લોકો મતલબ નવો ડિસિઝનમાં એ લોકો રેટ નથી વધાર્યા અને પ્લસ ઇન્ડિકેશન ક્લિયર ઇન્ડિકેટ કરી દીધું છે કે નેક્સ્ટ ટાઈમથી કે પ્રોબેબલી એના નેક્સ્ટ ટાઈમથી મતલબ એ લોકો મતલબ 2024માં એ લોકોનું પ્લાનિંગ છે કે એ લોકો ઇન્ટરેસ્ટ રેટ કટ કરશે, તો ઓબ્વિયસલી એ વસ્તુ માર્કેટ માટે સારી જ રહેશે અને માર્કેટ એને પોઝિટિવ જ લેશે એવું મને લાગે છે. અને એના ઉપરાંત 2024માં આપણા લોકસભાના ઇલેક્શન છે. હવે અત્યાર સુધીનું બાયસ તો મતલબ મારો હોઈ શકે કે હું બોલું છું એ બાયસ હોય છે, કે મને એવું લાગે છે કે બીજેપીની સરકાર અગર મેજોરિટી સાથે આવશે અને અગર એની સાથે આવશે ને તો બજાર એને છે ને એક સ્ટેબિલિટી મળશે. એક તો સ્ટેબિલિટી આપણે જોઈ લીધી કે ઇન્ટરેસ્ટ રેટ કટ કરવાનું, એ ઇન્ટરેસ્ટ રેટ વધારવાનું બંધ કરી દીધું, એક સ્ટેબિલિટી એ આવી ગઈ. પ્લસ અને આપણા એ મેક્રો લેવલ, ઇન્ટરનેશનલ લેવલ પર આપણે જોઈએ. હવે લોકલ લેવલ પર અગર આપણે જોઈએ કે આપણી ગવર્મેન્ટમાં પાછી અગર બીજેપીની ગવર્મેન્ટ જ આવે છે તો સ્ટેબિલિટી આવશે. અને ફોરેન ઇન્વેસ્ટમેન્ટની રીતે જોઈએ કે કોઈ પણ રીતે જોઈએ તો બજારમાં એવું કોઈ લાંબુ ચોડું કરેક્શન દેખાતું નથી મને. અને મને આ બજારની તેજીને મને લાગે છે કે સાચી તેજી આવે છે.
બિલકુલ સાચી તેજી છે. હરેશભાઈ, એઝ અ માર્કેટ એક્સપર્ટને જે રીતે વિનીતભાઈએ વાતચીત કરીને ગઈકાલનું જો યુએસ માર્કેટ જોવા જઈએ તો યુએસ માર્કેટ પણ ક્યાંક રોકેટ જોવા મળ્યું. ડાઉજોન્સની વાત કરીએ, સાથે ફેડનું રિઝલ્ટ આવ્યું, ફેડે કોઈ ચેન્જ નથી કર્યો, 5.50% જે એનાઉન્સ છે એ જ રાખ્યું છે. એફઆઈઆઈ હોય કે પછી ડીઆઈઆઈ હોય, ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સનો રસ વધી ગયો છે કે ફોરેન ઇન્વેસ્ટર્સનો રસ વધી ગયો છે કે ગ્લોબલી રીતે આ માર્કેટમાં, ઇન્ડિયન માર્કેટમાં ગ્લોબલી ઇમ્પેક્ટ જોવા મળી રહી છે અત્યારે, હરેશભાઈ?
જો આમાં બેસિકલી તમે જે વાત કરી ડીઆઈઆઈ, તો પહેલા હું ડીઆઈઆઈ કહું તો ડીઆઈઆઈ નો તો રસ વધ્યો જ છે. આપ મ્યુચ્યુઅલ ફંડમાં જે એવરી મંથ કલેક્શન આપ જુઓ તો જે એક ટાઈમમાં 2000 3000 કરોડ હતું, આજે 17,000 કરોડ છે. કોર્પસ એમના પાસે 2 લાખ કરોડનું ઓલરેડી 2 લાખ 2.5 લાખ કરોડનું કોર્પસ એમના પાસે પડ્યું છે. એટલે માર્કેટમાં જે આ મહિનાનું બાદ બાકી કરીને પાછલા મહિનામાં જે એફઆઈઆઈ વેચાણ કરતી હતી, એવરીથિંગ વોઝ ગેટિંગ એબ્ઝોર્બ. તો આ મીન્સ એક જમાનામાં જ્યારે એફઆઈઆઈ વેચવા આવતી, માર્કેટમાં એક મોટું કરેક્શન આપણને જોવા મળતું, એ રીતનો સિનારીઓ આપણને જોવા નથી મળતો. માર્કેટે ક્યાંક કોન્સોલિડેટ થયું છે અને આગળ વધ્યું છે. તેજીની શરૂઆત મારા દ્રષ્ટિએ જે સૌથી ફર્સ્ટ ટ્રિગર આપણને જે જોવા મળ્યું હતું ને, that was જાપાનને જ્યારે એમનો એક કેપ, કે ત્યાં બોન્ડમાં કેપ હતું કે વ્યાજ દર 1 ટકાથી વધારે નહીં, રાઈટ? જ્યારે એક કેપની લિમિટ જ્યારે હટાવવામાં આવી એ લિફ્ટ કરવામાં આવી. બસ એ ટાઈમે I think bond was around 5, 4.8 or something, means 5 પહોંચીને ત્યાં એક સેલિંગ પ્રેશર આવ્યું, એ 4.8 ઉપર આવીને બંધ થયું બોન્ડનું yield. અને ત્યારે જાપાને આ ડિસિઝન લીધું છે. જાપાને આ ડિસિઝન લીધું એટલે તરત જ જાપાનના જે investors, basically they are the largest investors, one of the largest investors in the world, means country wise. તો જેપનીઝ જે હતા એ લોકો આ બોન્ડમાંથી એમનું ઇન્વેસ્ટમેન્ટ એ લોકોએ બહાર કાઢ્યું, એ લોકો વેચવાનું શરૂ કર્યું. હવે દેખીતી વસ્તુ છે, વેન લાર્જ મીન્સ એચએનઆઈ, હવે હું એચએનઆઈ ની રીતે વાત કરીશ તો યુએસ ના બોન્ડમાં જયારે એચએનઆઈ એટલે જાપાન વેચવા આવે તો દેખીતી વસ્તુ છે, વેચીને ફંડ ક્યાં લઈ જવાનું છે?
જી.
તો એમની કરન્સી યેન એ લોકો જાપાનમાં લઈ જવાનું છે. That was quite obvious. Basically હેતુ એ જ હતો. બટ હવે જ્યારે જાપાનીઝ વેચી રહ્યો છે તો બીજા દેશ શેના માટે રાહ જોવે? તો they also wanted to sell, but natural છે, એ લોકો બી વેચશે. જ્યારે આપણને બી ખબર પડે છે કે આજે ફોર એક્ઝામ્પલ રાકેશ ઝુનઝુનવાલા અત્યારે નથી, બટ રાકેશ ઝુનઝુનવાલા ગ્રુપ જો વેચી રહ્યું છે તો આપણે બી વેચીશું, એ લોકો લઈ રહ્યા છે તો આપણે બી લઈશું. તો એ રીતે જાપાન વાળા જયારે વેચી રહ્યા હતા બોન્ડ, એ રેટ ઓછો થતો જઈ રહ્યો હતો, બીજા દેશવાળાએ બી એ શરૂઆત કરી અને bond started to come down. Bond yield જે છે સ્ટાર્ટેડ ટુ કમ ડાઉન. અને હવે પૈસા જાય ક્યાં? પૈસા ક્યાંક તો એમ્પ્લોય કરવાના છે, ક્યાંક તો તમારે રોકવાનું છે. તો બટ નેચરલ ઇમર્જિંગ માર્કેટ, હવે ઇમર્જિંગ માર્કેટમાં who was the cheapest? એ વખતનું જે ચીપેસ્ટ માર્કેટ હતું that was Indian market, Indian stock market. એ વખતે Indian stock market was around 18,800 or 500 something, right? અને Indian market had run, means આ વર્ષમાં 2023માં ફક્ત 2 ટકાનો જ ઉછાળો આપણને જોવા મળ્યો હતો, વધારે નહીં. વેર is the global market, તમે યુએસ નો ડાઉ જોન્સ, નાસ્ડેક વગેરે વગેરે બધા માર્કેટ તમે લઈ લો, તે બધા માર્કેટમાં 6 થી 7 ટકાની તેજી હતી, રેલી હતી. એક બાજુ આપણે કહીએ છીએ, મીન્સ બધા એનાલિસ્ટ એમ કહે છે કે India is the top hotspot of hotspot અને એ 2% જ વધ્યું છે અને બીજા બધા માર્કેટ 6 ને 7% વધ્યા છે. દેખીતી વસ્તુ છે, it was under value. તમે પીઈ પ્રમાણે બી તમે જો જોવા જાઓ તો પીઈ પ્રમાણે બી ઇન્ડિયન માર્કેટ એ વખતે અંડર વેલ્યુ અને ત્યાંથી જ એક્ઝેક્ટલી ખબર પડી. પછી આને ટ્રિગર કોણે આપ્યું? બેસિકલી વસ્તુ એ છે કે ટ્રિગર કોણે આપ્યું? તો આપે જેમ વાત કરી કે ભાઈ સ્ટેટ ઇલેક્શન જે આવ્યા પાંચ રાજ્યમાં, એમાં ત્રણ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી એક સારી સીટ સાથે જીતીને આવે, સારા પર્સન્ટેજ વોટ્સ એમને મળ્યા. પ્લસ તેલંગાનામાં બી આપણે જોવા જઈએ તો તેલંગાનામાં બી એમનો જે વોટિંગ પર્સન્ટેજ હતો એ વધ્યો છે as compared to the last state election or last election. તો that was the positive thing કે આ બધી વસ્તુ જે પોઝિટિવ આવી, એક સેન્ટ્રલ ગવર્મેન્ટ માટે, which is the decision making. See, હું સ્ટોક માર્કેટના દ્રષ્ટિથી વાત કરું છું તો સ્ટોક માર્કેટ શું જોઈએ છે?
જી
સ્ટોક માર્કેટને એક સ્ટેબલ પોલિટિકલ પાર્ટી જોઈએ છે. પોલિટિકલ પાર્ટી સ્ટેબલના સાથે સાથે એ લોકોને ડિસિઝન મેકિંગ લીડર જોઈએ છે, જે આ સરકાર છે કે આ ગવર્મેન્ટ છે. તો યસ, તો it was a jackpot અને everything has made a good run. Technically 21,110 no target હતો, જ્યારે આપણે લાસ્ટ શો કરેલો આપના સાથે કે ભાઈ, આગળ શું દેખાય છે કે નિફ્ટી ક્યાં આવશે, તો મેં 21,110 ની મેં વાત કરી હતી કે that is my level.
બિલકુલ
અને આજે એક્ઝેક્ટલી 21, અને મેં તારીખ સાથે કીધું કે 15 ને 16 ડિસેમ્બર સુધી આ લેવલ આપણને જોવા મળશે, રાઈટ? અને આજે 14 તારીખ છે. 14 તારીખમાં 21,110 નો લેવલ આપણને જોવા મળી ગયો છે, thanks to the technical.
બિલકુલ બિલકુલ. વિનીતભાઈ, જે રીતે તેજી અત્યારે જોવા મળી રહી છે ને એક જેકપોટની વાત થઈ રહી છે, જો બુલિશ સેક્ટરની જો વાત કરીએ તો IT છે, બેંક છે, ઓટો અને પીએસસી સેક્ટર, મેટલ સેક્ટરમાં પણ ક્યાંક તેજી જોવા મળી રહી છે. શું લાગી રહ્યું છે કે અત્યાર સુધીમાં જો વર્ષની વાત કરીએ તો માર્કેટ 15%થી વધુ પણ એક પ્લસ મુવમેન્ટ જોવા મળી ગઈ છે. કારણોની તો આપણે ઘણી વખત ચર્ચા કરતા હોઈએ છીએ કે ભાઈ, કારણો ઘણા બધા છે કે ચલો પોલિટિકલી સ્ટેબલ ગવર્મેન્ટ આપણી પાસે છે કે પછી ત્રણ સ્ટેટમાં એક મેજોરિટી સાથે એક ગવર્મેન્ટ ફરીથી સ્ટેબલ થઈ છે, એટલા માટે ક્યાંક એક મોમેન્ટમ માર્કેટને મળી રહ્યું છે. પરંતુ બીજું કારણ હરેશભાઈએ વાતચીત કરી કે મ્યુચ્યુઅલ ફંડની વાત કરો કે એસઆઈપી ની વાત કરો કે ઇન્વેસ્ટર્સ હવે વધી ગયા છે. ઇન્વેસ્ટર્સ એ પણ એક બહુ મેજર ફેક્ટર હોઈ શકે, કારણ કે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સની તમે જો વાત કરો તો અત્યારે એક રિટેલ ઇન્વેસ્ટરનું શેર માર્કેટને જોવાનો એક દ્રષ્ટિકોણ આખો બદલાઈ ગયો છે. પહેલા આજથી 90 થી 2000, 2005ની વચ્ચેના ગાળાની અંદર જયારે આખો માર્કેટનો એક ટાઈમ હતો, લોકો ડરતા હતા, લોકો આને એક સટ્ટો, એક ગેમ્બલિંગ, શેર માર્કેટને એવા શબ્દોથી વ્યાખ્યાંકિત કરતા હતા. પરંતુ હવે લોકોનો એક દ્રષ્ટિકોણ ક્યાંક બદલાયો છે એવું લાગી રહ્યું છે લોકો કે હા, એક માધ્યમ છે, જેમ કે તમે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરો, જેમ કે તમે બીજા કોઈ લેન્ડમાં ઇન્વેસ્ટ કરો, રિયલ્ટર આપણે રિયલ એસ્ટેટ વિભાગની અંદર ઇન્વેસ્ટ કરો, એવું જ એક માધ્યમ છે શેર માર્કેટ. શું આ રિટેલ ઇન્વેસ્ટર્સ વધી ગયા છે એના કારણે પણ તેજી બની શકે છે આ રીતેની?
હા, પોસિબલ છે. જ્યાં સુધી મેં જોયું છે ત્યાં સુધી આ છે ને આફ્ટર કોવિડની ઘણી બધી અસરો મેં જોઈ છે. કોવિડ સુધી લગભગ લગભગ આપણે કોઈને મળતા ને તો એ લોકો શેર બજારને સટ્ટા બજાર જ સમજતા. એ લોકો શેર બજારની નહીં, મતલબ એ લોકોને એમ જ કે આ બધું સટ્ટા બજાર જ છે. પણ લોકડાઉનના ટાઈમે મને એવું લાગે છે કે ઘણા રિટેલરો શીખે છે. આટલા ટાઈમ કેવું હતું કે લોકોને છે ને બસ કે મને તું કંઈક આપ, મને કંઈક ટિપ્સ આપ, મને કંઈક ટિપ્સ આપ. એ પણ હવે એના પછી મેં છે ને તે ઘણા લોકોને જોયું છે કે લોકો સ્ટોક માર્કેટને એઝ અ કરિયર પણ મતલબ જોતા જોયા છે. લોકો શીખવા માંગે છે, લોકો શીખે છે અને યુટ્યુબ પર બધી જ વસ્તુ આટલી બધી ફ્રીલી અવેલેબલ છે અને લોકો શીખવા માંગે છે અને શીખી રહ્યા છે. અને કદાચ એ જ કારણ છે કે એ અંદરથી કઈ આપણે કંઈ પણ શીખીશું તો આપણે કશેક ને કશેક તો ટ્રાય કરીશું ને.
એ વસ્તુ છે.
બિલકુલ.
એટલે લોકોનું રિટેલ પાર્ટિસિપેશન ઘણું વધ્યું છે લોકડાઉનના પછી. આ સ્પેશિયલી માર્ચ કે મે મહિના, મતલબ 2020 પછી તમે જોશો તો ઘણું વધ્યું છે. આજે એક ટાઈમ એવું હતું કે FII continuous sell કરે છે, તેમ છતાં પણ આપણા માર્કેટને મતલબ મોરલેસ કે બહુ વધારે ફરક નથી પડતો માર્કેટને. કશેક ને કશેક ડીઆઈઆઈ પાર્ટિસિપેટ કરે છે તો કશેક ઇવન રિટેલ પણ પાર્ટિસિપેટ કરે છે અને માર્કેટ સ્ટેબલ છે. માર્કેટમાં એવી કોઈ મતલબ લાગતું નથી મને વધારે કોઈ નેગેટિવિટી. ઠીક છે કે આટલું કન્ટિન્યુઅસ માર્કેટ ચાલ્યું છે ને એમાં એક પુલબેક, મતલબ થોડું કુલ ઓફ થવા માટે માર્કેટ કઈ બ્રેથ લેવા માટે અગર જો આપણે સમજી લઈએ કે 2-5%નું કરેક્શન આવે તો બાય ઓન ડિપ્સ છે મારા હિસાબે આ વસ્તુ.
બાય ઓન ડિપ્સ છે, બટ can we consider કે it is a healthy correction?
Healthy correction એટલે હેલ્ધી, જો આટલું 70% સ્મોલ કેપ જ્યારે પણ ચાલે છે તો એમાં 10થી 15% કરેક્શન આવવું એ કઈ મોટી વસ્તુ નથી.
જી
હવે 70%માં કન્ટિન્યુઅસ નથી ચાલ્યું, તમે જોશો તો 30%, 35% ચાલ્યું છે, ફરી 5-1% નીચે આવ્યું છે, બરાબર, જુલાઈ મહિનાની આસપાસમાં. હવે એના પછી ફરીને પાછું 30-35% ચાલ્યું છે, તો 10-15% જેવું કરેક્શન મારા હિસાબે ગમે ત્યારે આવી શકે છે. નવા ઇન્વેસ્ટરને હું એવું જ કહીશ કે નવું ઇન્વેસ્ટમેન્ટ હશે તો કદાચ મારા હિસાબે જ્યારે પણ ડીપ આવે એ ટાઈમે મારા હિસાબે 10-એક ટકાનું જ્યારે પણ માર્કેટ કરેક્શન દેખાય એ ટાઈમે ઇન્વેસ્ટ કરવું વધારે સારું રહેશે એવું મને લાગે છે.
બિલકુલ બિલકુલ. હરેશભાઈ, સેક્ટર વાઇઝ જો આપણે એક વાત કરીએ કે સેક્ટર વાઇઝ કયા સેક્ટરની અંદર, મેં તો વાત કરી કે IT ને આ બેંક્સ, ઓટો, આ તમામ સેક્ટરોની અંદર એક તેજી જોવા મળી રહી છે, પરંતુ એક ફ્યુચરિસ્ટિક જો એક અભિગમ જોવો હોય તો શું લાગી રહ્યું છે કે IT વિભાગ કે પછી બેન્કિંગ સેક્ટરને લઈને? અને ખાસ કરીને આજે તો એક્સપાયરી હતી, વીકલી એક્સપાયરી, લોકોનો એની અંદર પણ એક ટ્રેન્ડ જોવા મળે છે. વીકલી એક્સપાયરીની અંદર પણ લોકો વધારે પડતા ઇન્વોલ્વ થતા હોય છે હવે તો ડેરિવેટિવ્સમાં એમાં.
હા, તો આપણો પ્રશ્ન મને
જી, અવાજ આવે છે આપને?
હા.
સેક્ટર વાઇઝ જો આપણે જોવું હોય, સેક્ટર વાઇઝ તો શું ભવિષ્ય લાગી રહ્યું છે, IT કે પછી બેંક સેક્ટર, તમામ એ સેક્ટર વાઇઝ?
હા, જો IT, bank sector already છે જ માર્કેટમાં, એવરીબડી is enjoying, તેમાં કોઈ ના નથી, કારણ કે જો તમારા દેશની ઇકોનોમી જો વધવાની છે ને, તો બેન્કિંગ વગર તો કોઈ પોસિબિલિટી જ નથી. તો banking is always if it is on an up trend, અને જ્યારે ડાઉન ટ્રેન્ડ હશે તો banking will be the first sector કે જ્યાં તમને મંદી દેખાશે. એટલે બેંક ઓલવેઝ તમારા પ્રાયોરિટીમાં હોય. હાલના તબક્કે it is an up trend, તો બેન્કિંગ is must. હવે સવાલ આવે છે કે everything is through digital, paper pen ઉપર બહુ ઓછું ચાલે છે, હાર્ડલી ફ્યુ પર્સન્ટેજ, તો ડિજિટલ તો છે જ. એટલે IT again it becomes positive. આઈટીમાં AI again a hot topic, તો જે કંપની એઆઈમાં ઇન્વોલ્વ છે, વેરી પોઝિટિવ. હવે આ બે સિવાય જે બીજા સેક્ટર જે મને દેખાઈ રહ્યું છે આપણા દેશમાં, એક છે defence. Defence is always good.
સેકન્ડ છે ઓટો સેક્ટર. ઓટોમાં બી ખાસ કરીને ઇલેક્ટ્રિક રિલેટેડ કે ઈવી રિલેટેડ. આપ જો ઈવી રિલેટેડના સેલ્સના આંકડા ખાલી તમે જુઓ યુરોપના કે બીજા બધા દેશો, and India is being a leader, એમાં આગળ વધી રહ્યો છે ગ્રેજ્યુઅલી, રાઈટ? તો ઇન્ડિયા પાસે તો યંગ ડેમોગ્રાફી છે જ, એમાં કોઈ ના નથી. તો ઈવી રિલેટેડ જે પણ કંપનીઓ છે, that is positive. Third is fertilizer. ફર્ટિલાઇઝરમાં જૂની કંપનીઓ ઓકે ડન, બટ ફર્ટિલાઇઝરમાં જે નવી કંપનીઓ આવી રહી છે કે જે અહીંયા આવીને હજી હાર્ડલી તો એ લોકોનું 2%, 5% જ હોલ્ડિંગ છે, બટ નેચરલ છે, ત્યાં બી તમને કંઈક સારું જોવા મળશે. પછી સેક્ટરમાં defence, fertilizer, vehicle, two wheelers, four wheelers, ઈવીમાં જે જે આવે છે એ બધા સેક્ટર, આ બધા તો ખાસ હાલના તબક્કે મને અત્યારે યાદ આવી રહ્યા છે. All these sectors are very
બિલકુલ.
infrastructure.
Health care માટે શું કહેવું છે? હેલ્થ કેર છે, ફાર્મા છે, oil and gas?
Health care also is good, કારણ કે ઇન્ડિયાનું health care is one of the best and comparatively cheap in the world. તો of course health care sector is also there. અને જે રીતના હવે બધાનું જીવન હવે બેઠાડું જીવન થઈ ગયું છે, સો હેલ્થ કેરની સાથે સાથે તમે જીમમાં બી તમે એને સપોર્ટમાં લઈ શકો છો કે જીમ બી કદાચ health awareness, all those things will also work.
Right.
એક બીજો સેક્ટર છે, જો હવે 24માં if this government comes with good majority, railway.
બિલકુલ
રેલવેમાં ખાસ ધ્યાન રાખજો, રેલવેમાં બી તમને સારી એવી મુવમેન્ટ તમને જોવા મળી શકશે.
બિલકુલ. વિનીતભાઈ, એક વાત એવી યાદ આવે કે જ્યારે લોકસભાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરતા હતા કે ભાઈ, લોકોને એવું લાગતું હતું કે ગવર્મેન્ટ, જે પણ શેર માર્કેટના જે રોકાણકારો છે એ લોકોને એવું લાગતું હતું કે ગવર્મેન્ટ સેક્ટરમાં શું થશે, શું થશે, અને એમણે હિન્ટ આપી કે ભાઈ, તમારે ગવર્મેન્ટ સેક્ટરની અંદર જોવું હોય તો જોઈ લેજો. અને એના જ પછી એમણે બે પર્ટિક્યુલર એલઆઈસી ની વાત કરી હતી અને બીજી એક વાત કરી હતી એચએએલ કે એની કદાચ વાત કરી હતી. એ બંનેમાં એક તેજી જોવા મળી. ક્યાંક આ પોલિટિકલી ઇન્ટરેસ્ટ જે રીતે સતત માર્કેટ ઉપર જે ઇમ્પેક્ટ પાડી રહ્યો છે એ આવનારા દિવસમાં કેટલો વધારે જોવા મળશે? અને સાથે એફઆઈઆઈ ની વાત કરીએ તો ક્યાંક શું ગવર્મેન્ટની જે પોલિસીસ છે એના કારણે એફઆઈઆઈ 47,000 4700 કરોડનું ઇન્વેસ્ટ કર્યું છે, બાઇંગ કર્યું છે. મારી પાસે આંકડા છે, 4711 કરોડનું બાઇંગ છે. તો શું લાગી રહ્યું છે, આ પોલિસીસ ઇમ્પેક્ટ કરી રહી છે એફઆઈઆઈ ને અંદર આવવા માટે અને માર્કેટને ગવર્મેન્ટ પોલિટિકલી પણ ક્યાંક ટ્રિગર થઈ રહ્યું છે?
હા, 100%. કોઈ પણ આપણે અગર જો બીજી કોઈ કન્ટ્રીમાં ઇન્વેસ્ટ કરતા હોઈએ અને તો આપણે સૌથી પહેલા કન્ટ્રી પર બેટ મારીશું, કન્ટ્રીના લીડર પર બેટ મારીશું, ઇઝન્ટ it? તો અગર જો હવે આપણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઇમેજ આખા વર્લ્ડમાં એવી છે કે મતલબ એ આખા વર્લ્ડને લીડ કરે છે આજે, બરાબર છે? તો ઓબ્વિયસલી હવે એ લોકો એની પર બેટ મારશે જ મારશે.
રાઈટ.
પ્લસ આપણી ગ્રોઈંગ કન્ટ્રી છે, ડેવલપિંગ કન્ટ્રી છે, આપણે ત્યાં સ્કોપ વધારે છે. આપણી પાસે સૌથી મોટી વસ્તુ છે, આપણી પાસે કન્ઝપ્શન છે. તો એના હિસાબે એફઆઈઆઈ શું કામ ઇન્વેસ્ટ નહીં કરે? આપણી પાસે એ લોકો પાસે આપણે ત્યાં ઇન્વેસ્ટ નહીં કરવાના બહુ ઓછા
બિલકુલ, આપનો અવાજ નથી આવી રહ્યો વિનીતભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
એક જ મિનિટ. હલો, હા, હવે આવે છે?
ઓકે. હા.
એટલે બસ બસ, એટલે મતલબ મારું કેવું એવું છે કે મતલબ આ લોકો એવી રીતના પોલિટિકલ તો ઓબ્વિયસલી જોશે, પોલિસી તો જોશે જ ને. પોલિસી જનરલી આપણે ત્યાં જે પણ આવી છે તે બિઝનેસના ફેવરમાં આવી છે અને લોકો પૈસા બને, બિઝનેસ ગ્રોથ થાય, બિઝનેસ પૈસા પ્રોફિટ ગ્રોથ થાય એવી રીતના આવ્યા છે. તો એ કદાચ કશેક ને કશેક માર્કેટને પુશ કરે જ છે એ વસ્તુ.
બિલકુલ, માર્કેટને પુશ કરે છે, પરંતુ હરેશભાઈ, જ્યારે માર્કેટની સાપેક્ષે આપણે ડોલરની જો વાત કરીએ તો ડોલર આજે પણ 83 રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યો છે. 83.30 કાલનો મારી પાસે ભાવ છે. 83.30 રૂપિયા ડોલર જોવા મળે. તેજી છે, પણ ડોલરની સામે મજબૂતાઈ રૂપિયાની નથી જોવા મળતી. એની પાછળનું કારણ શું હોય છે?
એ અત્યારે નથી દેખાતી, કારણ કે આપણે આપણું ફોરેન એક્સચેન્જ રિઝર્વ આપણે મેન્ટેન કરી રહ્યા છીએ, બેલેન્સ બનાવવા જઈ રહ્યા છીએ. એક વખત જે સરકારનો ટાર્ગેટ છે, આમાં હું બહુ ડિટેલમાં વાત નહીં કરી શકું, બટ સરકારનો ટાર્ગેટ છે કે જે એમ છે, એક વખત એ it gets fulfil, પછી આપ જોજો તો I think dollar અને રૂપિયો, dollar rupees will appreciate and it will come down till ₹80 around. નજીકમાં નજીકનું ટાર્ગેટ જે મને દેખાય છે, that will be 80 around. તો ડોલર આજે કાલે ડેપ્રિશિએટ થવાનું છે.
ડોલરમાં ડેપ્રિસિએશન જોવા મળી રહ્યું છે, પરંતુ ક્યાંક એકંદરે જે રીતે વૈશ્વિક લેવલે ઇન્ડિયાની એક છાપ બની છે અને જે રીતે આપણે અલગ અલગ જે પોર્ટફોલિયો ગેઇન કરવાની કોશિશ કરી રહ્યા છે, G20ની વાત કરીએ કે પછી 2036માં ક્યાંક વડાપ્રધાનની આશા છે કે ઓલિમ્પિક ઇન્ડિયાની અંદર થાય, આ તમામ વસ્તુઓ છે. વર્લ્ડ કપ આપણે એટલી જ ફ્લુએન્સી સાથે આપણે હોસ્ટ કરી એકલા હાથે. આપણી વાત એવી પણ છે હરેશભાઈ કે યુપીઆઈ ઓલ અરાઉન્ડ ઇન્ડિયાની અંદર, ઓલ અરાઉન્ડ વર્લ્ડની અંદર પણ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થાય. દુબઈની અંદર ચર્ચા ચાલી રહી છે, યુકેમાં ચર્ચા ચાલી રહી છે. એનો ઇમ્પેક્ટ કેટલા સમયની અંદર કદાચ આ જોવા મળે? રશિયાની અંદર વાત ચાલી રહી છે.
કેટલા સમયમાં એટલે જેમ આ એક વખત ઇમ્પ્લિમેન્ટ થશે ને એક્સેપ્ટ થઈ જશે, જસ્ટ લાઈક માસ્ટર વિઝા અને આમની જેમ this will become international અને of course it would be very positive and આપણા દેશ માટે બી બહુ મીન્સ પ્રોફિટેબલ હશે.
સાથે એક મેકિંગ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયાની વાત કરીએ કે પછી સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત કરીએ, એમાં કેવો આગળ આવનારા દિવસોની અંદર માર્કેટને લઈને સ્ટાર્ટઅપ ઇન્ડિયાની અંદર ક્યાંક વધારે તેજી જોવા મળશે કે પછી એ તમામ વસ્તુને એપ્રિશિએટ થશે ગ્લોબલ લેવલે, ઇન્ડિયા લેવલે, હરેશભાઈ?
જો હાલના તબક્કે તો એવું દેખાય છે કે થશે, પણ I think it will take time. Manufacturing શરૂઆત થઈ ગઈ છે.
જી,
આપ જો મેન્યુફેક્ચરિંગના આંકડા જીડીપી ગ્રોથમાં હવે પોઝિટિવ આવવાના શરૂ થઈ ગયા છે. સવાલ છે સ્કિલ ઇન્ડિયા, તો આપણે કે સરકાર જે રીતના ઈચ્છે છે ને એ રીતના નથી થયો. It will take time, કારણ કે આપણા દેશમાં ઇલિટરસી થોડોક પ્રોબ્લેમ છે. તો એ ઇલિટરસી પ્રોબ્લેમ અને એક વિશ્વાસ, trust, again that is a big problem. તો મે બી કદાચ નેક્સ્ટ 5 યરમાં વન્સ it gets going. આમાં એક વસ્તુ છે કે જ્યારે કમ્પ્યુટર આવ્યું હતું ઇન્ડિયામાં રાજીવ ગાંધી વખતે, ત્યારે initially computer was not accepted, right? Initially બધા યુનિયનો એના વિરુદ્ધ કરતા હતા, but then now it's a part and parcel of your life. તો એ જ રીતે અહીંયા બી ઇનિશિયલ એમ કહીએ ને કે ભાઈ કે ટીથિંગ પ્રોબ્લેમ આ થઈ રહ્યું છે. વન્સ it gets settle અને આના રિઝલ્ટ એક વખત દેખાવાના શરૂ થશે ને, તો then India will rise like anything. અને એ વખતે જે સ્પીડ હશે ને, that will be fast. તો હાલના તબક્કે તે ઇન્ટેલિજન્ટ મૂવ જે છે, ઇન્ટેલિજન્ટ જે પીપલ હોય છે એ શરૂઆતમાં જ એન્ટર થતા હોય છે. જેમ સ્ટોક માર્કેટમાં તમે ઇન્વોલ્વમેન્ટની વાત કરી, I remember કે હું 2001, 2000ની સાલમાં જ્યારે મને ચાર્ટની વિષયમાં મને કહેવામાં આવ્યું હતું, તો ગુજરાતમાં તો કોઈ નતું કે જેને ચાર્ટ વિશે કોઈ ખબર હોય.
રાઈટ
મારે શીખવું હતું તો મારે બહાર જઈને, મારા બોમ્બે ને નાગપુર ને પુણે, હું ત્યાં જતો હતો શીખવા માટે. 2001ની વાત કરું છું, 2000, 2001ની વાત.
રાઈટ
તો it took time. હું કલાકો કલાકો ફોન ઉપર, એ વખતે વેબિનાર કે આવું કશું નતું. It took time. અને આજે તમે જુઓ, એનએસઈ અને બીએસઈ ના સાથે બી મેં અંદાજન 200, 250, 250 જેટલા મેં શોઝ કર્યા છે ઓલ ઓવર ગુજરાત. મેં જઈને વર્કશોપ્સ કર્યા છે કે ભાઈ, આ ટેકનિકલ શું કહેવાય, ટેકનિકલ શું હોય છે, બધા એડ્યુકેટ કર્યા છે લોકોને. અને એનએસઈ ને બીએસઈ એ આને જે મુહિમમાં લીધું છે, આજે you see the result કે આપણને શું રિઝલ્ટ જોવા મળી રહ્યું છે.
ડેફિનેટલી. આ એક બીજી એ વાત કરી લઈએ કે સપોર્ટ ક્યાં જોવા મળી રહ્યો છે, રેઝિસ્ટન્સ ક્યાં છે, શું માર્કેટમાં ક્યાં લેવલ્સ બની રહ્યા છે?
જો નિફ્ટીમાં વાત કરું તો નિફ્ટીમાં મને રેઝિસ્ટન્સ 20,500 નજીકમાં નજીક દેખાય છે, ઓર રાધર સે 20,700, આ નજીકમાં નજીકનું મને સપોર્ટ દેખાઈ રહ્યો છે. ઓન the higher side જે રીતના માર્કેટ ચાલી રહ્યો છે, તો 21,110 નો જે મારો એક લેવલ હતો, આજે બંધ બી આપણને એના ઉપર જ જોવા મળ્યું છે.
જી,
તો 21,300, 21,500. અને જો આ રીતના જે તેજી જે રીતના આવી છે, ચાલી છે અને કોન્સોલિડેટ થાય હજી 3-4 દિવસ, તો maybe by this month end I think 22,000 આવી જાય તો I will not be surprised.
Definitely 22,000 જાય તો પણ એક સરપ્રાઈઝ નથી થાય એવું. બિલકુલ. વિનીતભાઈ, હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, જે રીતે માર્કેટની અંદર એક તેજી જોવા મળી રહી છે, ઓલ ટાઈમ માર્કેટ અલગ અલગ સપાટીઓ સરી રહ્યું છે. આશા તો એ જ રાખીએ કે કરેક્શન આવે છે, પરંતુ એ કરેક્શનની સાથે સાથે હેલ્ધી કરેક્શન હોય અને રોકાણકારો એ વિચારીને, સમજી વિચારીને રોકાણ કરે, કારણ કે ઇન્વેસ્ટ કરવું એ કોઈ નાની વસ્તુ નથી. ફાઇનાન્શિયલ એડવાઇઝરની પણ એટલી જ જરૂર પડતી હોય છે. એટલે સમજી વિચારીને ઇન્વેસ્ટ કરવું કે જેથી કરીને તમારી મૂડીને નુકસાન ન પહોંચે. એ જ આશા સાથે કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું. નમસ્કાર.